નમસ્કાર મિત્રો, આપણું કુંડલાથી પત્રકાર પાંધીસર આપની સમક્ષ આજે જળ વિશે વાત કરવા થોડો પ્રયાસ છે. આમ તો જળ એ આવશ્યક સેવા છે અને જળ હોય ત્યાં જ જીવન હોઈ શકે. જળ વગર જીવન શક્ય નથી. હવે વાત કરીએ સાવરકુંડલાની, તો સાવરકુંડલામાં સાવરકુંડલા નગરપાલિકા દ્વારા વર્ષોથી દાર આધારિત પાણી વિતરણ વ્યવસ્થા છે. આ ખૂબ ઊંડા દ્વાર દ્વારા પાણી ઉલેચી અને શહેરના નગરજનોને પાણી વિતરણ પૂરું પાડવામાં આવે છે. આ પાણી ભારે ક્ષારયુક્ત હોય, લોકોના સ્વાસ્થ્ય માટે તો હાનિકારક છે જ, પરંતુ અત્યાર સુધી અન્ય કોઈ વિકલ્પ ન હોવાથી ધરતીનો છાતી ફાડી અને બોરવેલ દ્વારા પાણી ખેંચી અને લોકોને પાણી વિતરણ વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. સામાન્ય રીતે આવી વ્યવસ્થાઓ ખૂબ ઓછી જગ્યાએ હોય છે, પરંતુ બીજો કોઈ વિકલ્પ ન હોવાથી આપણે બોર આધારથી બોર આધારિત પાણી વ્યવસ્થા સ્વીકારી. હવે વાત કરવી છે કે ધીમે ધીમે સાવરકુંડલા શહેરમાં જ્યારે અત્યારે ખાસ કરીને સાવરકુંડલાને એક દીર્ઘદ્રષ્ટા ધારાસભ્ય અને નગરપાલિકા બોડી પ્રાપ્ત થઈ ત્યારે એમનું ઊંડું મનોમંથન અને ગહન ચિંતનના અંતે જણાયું કે બોર આધારિત પાણી લોકોની સુખાકારી કે લોકોના આરોગ્ય માટે ખૂબ નુકસાનકારક છે, એટલે આપણે આ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી હોય તો શું કરવું? આ માટે એમણે ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાએ ખૂબ હોમવર્ક કરી અને અંતે સાવરકુંડલાથી સાડા સાત કિલોમીટર દૂર હાથસણી રોડ ઉપર આવેલા શેલ દેદુમલ ડેમથી પાણી વિતરણ કેવી રીતે લાવી શકાય એ માટે ગહન અભ્યાસ કર્યો, ચિંતન કર્યો અને અંતે સરકારશ્રીમાંથી સાડા સાત કિલોમીટર પાઇપલાઇન દ્વારા સાવરકુંડલાને શેલ દેદુમલનું પાણી મળે એ માટે પ્રયાસ કર્યો અને એ સરકાર દ્વારા એ યોજના મંજૂર થઈ. મંજૂર થયા પછી લગભગ હવે ટૂંક સમયમાં, એટલે કે ખાસ કરીને લગભગ દિવાળી સુધીમાં, કારણ કે હજી થોડું કામ બાકી હોય તો દિવાળી સુધીમાં ફિલ્ટર પ્લાન્ટ અને પાઇપલાઇનનું સંપૂર્ણ કામ પૂર્ણ થવાને આરે છે, ત્યારે સાવરકુંડલાને બોર આધારિતને બદલે એક ફિલ્ટર કરેલા પાણીનો લાભો મળશે અને આમ વર્ષોથી બોર આધારિત પાણીથી સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય, સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોય એવું પાણી મળતું હોય, એના બદલે આ સાવરકુંડલાને બોર આધારિતને બદલે નદીનું ફિલ્ટરયુક્ત પાણી મળશે એ સાવરકુંડલાના અહોભાગ્ય કહેવાય. એટલે આ સંદર્ભે ખરેખર સાવરકુંડલાના વતનીઓ છે, શહેરીજનો છે, એ ખૂબ ભાગ્યશાળી છે કે એમને આવી વ્યવસ્થા મળી. વધારે વિશેષમાં આવતી વખતે. જય હિન્દ, નમસ્કાર, જય સાંઈનાથ.